વેડરોડ વિસ્તારમાં 96 લાખની ચોરીનો મામલો. ચોકબજાર પોલીસે ચોરી કરનાર બબલી બંટીને ઝડપી પાડ્યા. બંને પાસેથી 70 લાખ રૂપિયા પણ કબજે કર્યા. વેડરોડ વિસ્તારમાં 96 લાખની ચોરીનો મામલો. ચોકબજાર પોલીસે ચોરી કરનાર બંટી બબલીને ઝડપી પાડ્યા. બંને પાસેથી 70 લાખ રૂપિયા પણ કબજે કર્યા. ભોગ બનનાર યુવકને પ્રેમજાળમાં ફસાવી તેના ઘરમાંથી 96 લાખ રોકડની કરી હતી ચોરી. બંટી બબલીને ખબર પડી કે યુવક એકલો રહી રહ્યો છે તો તેનું મકાન વેચવાનું છે, જેથી પ્રેમી સાથે પ્લાન બનાવી યુવકના ઘરમાં પ્રેમિકા તરીકે પ્રવેશ કરી રહેવા લાગી હતી. ત્યારબાદ મકાનના રૂપિયા આવતા રૂપિયા ભરેલો થેલો લઈ પ્રેમી સાથે ફરાર થઈ ગઈ હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News.
શું છે વિગત?
ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બનાવ અનુસંધાને એક બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક દિલીપભાઈ ઉકાણી એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમને જેમની સાથે પ્રેમ સંબંધ હતા એવા વ્યક્તિ જયશ્રીબેન, એમણે જયશ્રીબેન ભગત, એમણે એમના પોતાના જે આ દિલીપભાઈએ જે મકાન વેચ્યું હતું એ મકાનના જે પૈસા આવ્યા હતા એ 96 લાખ રૂપિયા એણે આ જયશ્રીબેન અને એમના પતિ શુભમ આ બંને ત્યાંથી ચોરી કરીને લઈ ગયા છે. અને ત્યારબાદ પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના એ પતિ એના અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.